હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. તો અમે બધાને તૈયાર થઈને તમને લાગે છે કે ક્યાંક બહાર જ જતા હઈશું, તો હા, તમારી વાત સાચી છે. અમે જ આવી છીએ ફરવા અને ક્યાં ક્યાં ફરવા જ આવી છીએ એ આગળ બ્લોકમાં બન્યા રહેજો, એટલે તમને બધી જાણકારી મળશે. તારે કંઈ કેવું છે?
હા, ચાલો ફરવા જઈએ. પૂરો વિડીયો જોજો, બહુ મજા આવશે ફરવા. તમે પણ હાલો અમારી હારે.
તો જો, આ અમારી ગાડીને નવારી ધોવારીને તૈયાર કરી દીધી છે. હવે આને લઈને જવાનું છે ફરવા.
તો ગામની બહાર નીકળી ગયા છે ગાડી લઈને. ગામની બહાર નીકળતા જ પેલો માતાજીનો ગેટ આવે છે બનાવેલો. અને આ જોવો હાઈવે રોડ જસદણનો, જોઈ લો મિત્રો. જસદણ પગીને ગયા નાસ્તો કરવા. ધમુ કે મને ભૂખ લાગી છે, તો એ દાબેલી ખાવા ગયા. તો એમને એક દાબેલી ખાધી ને હું બે દાબેલી પૂરી ખાઈ ગયો. બહુ મજા આવી. પછી રાજકોટ જતા હતા, વચમાં સાની હોટલ આવી, તો ધમુએ ચા પીવાનું શરૂ કરી દીધું. એને જોઈને મને પણ ચા પીવાનું મન થઈ ગયું. ચા બાકી બહુ મસ્ત છે હો. ફાઇનલી મિત્રો, અમે રાજકોટ પહોંચી ગયા અને રાજકોટ પહોંચીને નામ મારો હાળો રહેતો હતો, મારો હાળો એટલે કે ધમુનો ભાઈ ના રહેતો હતો. તો રાજકોટ અમે ફાઇનલી પહોંચી ગયા છે અને આજની રાત રાજકોટ જ રોકાવાનું છે. તો જોઈ લો મિત્રો. તો સવારમાં વહેલા જાગીને તૈયાર થઈને અમે નીકળીએ છીએ ફરવા. તો તૈયાર થઈ ગયા છે. તો જયેશભાઈએ એક વિડીયો બનાવી દીધો, તેનું આપણે એડિટિંગ કરી વિડીયો બનાવી નાખ્યો, તો તમે જોઈ શકો છો.
ઓ યાર, હું તો જીવું છું જુદા જ સ્વેગમાં. યાર, હું તો જીવું છું જુદા જ સ્વેગમાં. હો જિંદગીની ગાડી ચાલે છે ટોપ ગેરમાં. મારી જિંદગીની ગાડી ચાલે છે.
આ રાજકોટથી ગોંડલવાળો હાઈવે છે. હાઈવે ઉપર ગાડી હાંકવાની મજા જ કંઈક અલગ જ આવે હો મિત્રો. તો ફાઇનલી મિત્રો, અમે જુનાગઢ પહોંચી ગયા અને આવી ગયો ભવનાથનો ગેટ અને હવે જ આવી છીએ ભવનાથ તરફ. તો ભવનાથ ગિરનારનો એકવાર નજારો જોવો, ખૂબ જ મજા આવશે, તમે ધ્યાનથી જોજો.
તો જયેશભાઈનો પણ થોડોક એવો વિડીયો ઉતારી દીધો ને જયેશભાઈ તો જો બાય બાય કરે છે. વાહ.
ટેન્શન ટેન્શન કાંઈ કો લેતા, ટેન્શન એક બરબાદી છે. લોકોનું તો કામ છે તારી પાછળ બોલવાના. સો જાતના ટેન્શન ભરે છે આ દિમાગમાં. સો જાતના ટેન્શન ભરે છે આ દિમાગમાં.
દામોકુંડમાં એમ કહેવાય છે કે જે મરી ગયા હોય ને તેની અસ્થિઓ અહીંયા પધરાવવામાં આવે છે, તેથી પુણ્ય મળે છે અને તેમને આત્માને શાંતિ મળે છે એવું કહેવામાં આવે છે. આવી ગઈ કોળી સમાજની વાડી ને વાડીમાં રાખી લીધો રૂમ. રૂમ રાખીને હવે અમે સડી ગયા ઉપલા માળે, એટલે કે પહેલા માળે આપણને રૂમ આપેલો હતો. તો આ રાખેલો છે અમારો રૂમ, જોઈ લો મિત્રો. રૂમે બાકી જોરદાર હતો, વીઆઈપી રૂમ હોય એવો તો રૂમ હતો. એને લાઇટ બાઇટની સુવિધા, બે પંખા ને એક તો એસી, એસી પણ ફૂલ. અને ધમુ તો જો નાઈન હોય તે આવી ગઈ, નાય ધોઈને તૈયાર થઈ ગયા ને જોવો અરીસામાં જોવે છે, જોઈ શકો છો. આપણે તો આવીને મીણ્યા કરવા આરામ આરામ કરતાં કરતાં આપણે જોવો કેમેરામાં આપણું મોઢું જોયું, નાના રૂપાળો તો હું સવા જોવા. તો રૂમે સામાન મૂકીને આપણે નીકળી ગયા મોણિયા. મોણિયા જવાનું હતું માતાજીના દર્શન કરવા, તો ગાડી લઈને નીકળી ગયા છે મોણિયા તરફ. બપોરના 1 વાગી ગયા હતા તો ધમુને લાગી ગઈ ભૂખ, તો ધમુ કેળા ખાવા મળી. જો વાંદરા જેવી લાગે છે ને, એકદમ વાંદરી, પણ મારી વાંદરી છે. તો અમને પણ કેળા ખાવાનું મન થઈ ગયું. જયેશભાઈને તેમથી ફોટો પાડે છે, એને ગાય ચશ્મા પહેરી લીધા, જો કેવા લાગે. મોળિયાર અમે દર્શન કરીને ફટાફટી નાથી પ્રસાદી લઈને અમે નીકળી ગયા સત્તાધાર તરફ. રમતીઓમાંના રમતીઓમાં સામે તો સત્તાધારનો ગેટ દેખાવા મળ્યો, તો તમે જોઈ શકો છો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે સત્તાધારનો મેન ગેટ આવી ગયો છે. તો જયભાઈની અમારી મોજ જાય છે. અને જુઓ મિત્રો, આ છે સત્તાધારનો ગેટ, જે આ મેન ગેટ છે. અને જુઓ જયેશભાઈની અમારી મોર હાલા જાય છે. તો શરૂ ગાડીએ તો હરખું નહીં બટાય, હમણાં ગાડી ઊભી રાખીને તમને. તો અમારા બધાને મૂકીને જયેશભાઈ આગળ થઈ ગયા છે, અને પાડો જોવાની બહુ ઉતાવળ છે. તો કાંઈ વાંધો નહીં, તમે જઈને પહેલાં પાડો જોઈ લો ને ભાઈ, અમે પછી જોઈ લેવું. જોવો એ આગળ હાલવા જ મળ્યા છે કાંઈ ઘા. તો આ છે મિત્રો સત્તાધારનો પાડો. આ છે સત્તાધારમાં આવેલો કુંડ. કુંડ જોઈને તો બહુ, કુંડ જોવામાં તો બહુ મસ્ત છે, જોઈ શકો છો તમે. કુંડ જોઈને નાવાનું મન તો બહુ થયું, પણ જયેશભાઈએ કાંઈ હરમત ન કરી, પછી હું કાંઈ નાવા ન ગયો. આ હું ઝાડવા ઉપર તો કંઈક જનાવર બતાય છે, ઓ વરવાંગડા લાગે છે. તો મિત્રો તમે તો એ વરવાંગડા જોયા જ હશે. તો ફાઇનલી મિત્રો અમે પરબ પાણી પીને અમે હવે જુનાગઢ તરફ જવા નીકળીએ છીએ. તો વચમાં પાછું મોણિયા આવશે, તો થોડી વારના રોકાઈશું. તો હવે નીકળ.
તો મોણી આવીને જોયું તો બધું પબ્લિક ભેગું થયેલું હતું ને ના ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખેલો હતો અષાઢી બીજના નિમિત્તે. તો બધા લોકો જો પોતપોતાની મોજમાં રમે છે. બધાને જોઈને ધમુની કે અમારે રમવા જવું છે, જો એ રમવા વી ગયા. રમવાનું મન તો મને પણ હતું, પણ ના કઈ જણ કોઈ હતા નહીં, તો પછી આપણે બંધ રાખ્યું. નાથી પાછા રિટર્ન નીકળી ગયા જુનાગઢ ને ધમુ કે મારા ગાડે એકવી છે, જવો બાકી જાય છે ને લેવરો લેવર. તો ફાઇનલી મિત્રો અમે જુનાગઢ પાછા પહોંચી ગયા છે, તો તમે જોઈ શકો છો. ફાઇનલી અમે જુનાગઢ પહોંચ્યા ને અમને મળી ગયા વકીલ સાહેબ. વકીલ સાહેબ એટલે કે રાજુ સાહેબ. રાજુ સાહેબ મળી ગયા. જોવો મિત્રો, અમને શેના દાંત આવ્યા તમને ખબર છે? એના સંપલના દાંત આવ્યા હતા. અમે ત્રણેય આવેલા હતા સોડા પીવા. સોડા પીવામાં પણ જયેશભાઈ તો મેન્યુ જોવે છે. હવે એ જોઈને ઓર્ડર આપશે જયેશભાઈ. ભવનાથમાં પહોંચ્યા કે આરતીનો સમય થઈ ગયો, તો જયેશભાઈ કે ભવનાથ આવ્યો છે ગિરનાર તો ચડવો જ પડે ને. પછી એમ બે મીણ્યા ચડવા, થોડુંક સડ્યા, થોડુંક સડ્યા કાં તો હું વાંદરો ભળી ગયો. જોવો ઝાડવા ઉપર, જો બતાય, જોઈ લીજો. અહીંયા તો ઘણા બધા વાંદરા હતા, પણ જયેશભાઈ કે હજી થોડુંક ઉપર ચડવું છે. થોડુંક ઉપર ચડ્યા કાં તો હાવ નજીકમાં વાંદરા આવી ગયા, હાવ નીચે જ હતા, જોઈ લો હાવ પગ. પછી અમે જુનાગઢ ચડતા ચડતા થાકી ગયા ને નીચે બેઠા ને હું પણ વાંદરા હારે સેલ્ફી લેવા મળ્યો. સેલ્ફી બાકી જોરદાર આવે હો. જયેશભાઈ પણ વાંદરા જોઈ રહ્યા છે, જો. એમાં એક વાંદરામાં તો વેફરનો ઢગલો કરી દીધેલો છે. વાંદરો લગભગ 2-3 દિવસનું એક હારે ખાઈ લે છે. ઓલા વાંદરાને તો અડવાઈ નથી દેતો, એકલો એકલો ખાય છે. પછી થોડુંક સડક નીચે ઉતરતા હતા તેમાં જયેશભાઈ મોરલો પડી ગયો, તો તમે જોઈ શકો છો મોરલો.
ફાઇનલી મિત્રો, અમે ભવનાથ તરફ નીચે ઉતરવા લાગ્યા, પણ મજા આવી ગિરનાર ચડવાની. દી હાથમાં ચડ્યા હતા પણ તોય મજા આવી, ઓર મજા આવી. ફાઇનલી મિત્રો, હાંજ પડી ગઈ ને અમને લાગી હતી ભૂખ, તો હું ને જયભાઈ મળ્યા રેસ્ટોરન્ટ ગોતવા. તો સામે જ એક શિવ રેસ્ટોરન્ટ આવ્યું હોય એવું લાગે છે, તો ના બાઇક રાખી દીધી ઊભીને વૈયા ગયા અંદર જમવા. પહેલાં તો જયેશભાઈ કે પાણીપુરી ખાવી છે, તો પછી એક પ્લેટ પાણીપુરીની મંગાવી. અમને આપી દીધું મેન્યુ, મેન્યુમાં કાંઈ વાંચતા આવડતું નહોતું, પછી કાંઈ એમાં કાંઈ જોયું નહીં ને એમને મંગાવી લીધું છે ખા. થોડો એવો નાસ્તો કરીને અમે આવી ગયા ચા પીવા, કાં તો અમારે પહેલાં તો એક દાદા ચા પીતા હતા, પછી અમે લઈ લીધો એક પફ ને પછી લઈ લીધી એક ચા. તો બધા મિત્રોને ટાટા બાય બાય. આજની રાત જુનાગઢમાં રોકાવાની છે અને બહુ નીંદર આવે છે, તો ગુડ નાઇટ બધાને. જો ધમુ પણ હુવાની તૈયારી કરે છે ફૂલ. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારે જાગીને આપણે જોયું કે ગિરનારનો નજારો કેવો બતાવે છે, તો તમે બધા પણ જોઈ લો. ગિરનારનો નજારો જોઈ લીધો ને હવે જવું છે આપણે નાવા, તો નાહી ધોઈને તૈયાર થઈ જાય. હાલો ફટાફટ, કાં સુધી બાય બાય. હું ને જયેશભાઈ સવારમાં વહેલા ઉઠીને ગયા શિવમાં પાછો નાસ્તો લેવા. અહીંયા જોયું છે તો રાતે તો વરસાદ આવેલો લાગે છે, રોડમાં બધે પાણી જતું હતું. તો જયેશભાઈ બેહવાની તૈયારી કરે તે નાસ્તો બનાવવા કાં સુધીમાં મેં જયેશભાઈ પી લીધી ચા. ચા બાકી જોરદાર હતી હો. નાસ્તામાં આલુ પરોઠા, દહીં, છાશ ને પફ ને ચા. નાસ્તો કરવાની બહુ મજા આવી ને સાથે મરસા પણ હતા. ફાઇનલી મિત્રો, નાસ્તો કરીને અમે નીકળી ગયા દાતાર તરફ, કારણ કે દાતાર ચડવાનો હતો. એટલે જયેશભાઈને અમે નીકળી ગયા ગાડી લઈને દાતાર તરફ. જુનાગઢમાં આવતા વરસાદ આવે એટલે નજારો કંઈક અલગ જ બની જાય છે, જોવો તમે. સવાર સવારમાં દાતાર જતા થઈ ગયા ભોળાનાથના દર્શન. તો હર હર મહાદેવ, જય ભોળાનાથ. ભગવાન સૌને સુખી અને શાંતિ અને સમૃદ્ધિ આપે. આજ ઘણા સમય પછી પાછા ફરીથી કાગડા જોયા. જો આ દાતાર જવાનો રસ્તો મસ્ત, એકદમ મસ્ત લોકેશન છે. લોકેશન સારું છે તો ફોટા પણ પાડ્યા છે, તો તમને વારાફરતી વારાફરતી બધા ફોટા બતાવું છું, તો ધ્યાનથી બધા ફોટા જોજો અને મોજ કરો.
ઘણા બધા ફોટા પાડ્યા બાદ ધમુની તો હરણ જોવે છે. જોવો તમે જંગલમાં જોઈ શકો છો, હરણને એવું ઘણું બધું બતાય છે.
જો અમારે જયભાઈ અવાજ કાઢો તો કાગડાનો.
હરણ બરણ જોઈને હવે અમે દાતાર બાજુ પાછા મળ્યા હાલવા. જયેશભાઈની જો એની ગાડી. દાતાર પહોંચ્યા ને ધમુ કે મારો વિડીયો ઉતારવો છે. વરસાદ પણ શરૂ હતો. જોવો. થોડી વાર પછી અમે બે વિડીયો ઉતાર્યો. જોવો.
હાલો મિત્રો, તો દાતાર ચડવાનું શરૂ કરી દીધું છે. આ મારે છે જયભાઈ. જયભાઈ થોડુંક સડ્યા કા ઠેરી થાકી ગયા છે. ખોટું બોલોમાં થાકી ગયા છો.
ફાઇનલી મિત્રો અમે દાતાર ચડવાનું શરૂ પણ કરી દીધું ને વરસાદ પણ શરૂ થઈ ગયો છે, એટલે મજા કાંઈક અલગ આવે. જયેશભાઈ તો જો બહુ દોડે.
હાલો અલખ નિરંજન, શરૂ વરસાદે. જયભાઈ કેમ ભાઈ, કેમ મજા આવે છે ને? તને કેમ મજા આવે છે?
હા હો.
જોઈ લો મિત્રો વરસાદ જોવો, શરૂ વરસાદ છે એટલે હરખું રિઝલ્ટ નહીં થતું. બાકી દાતારમાં ભૂકા કરી નાખ્યા. સમજો હાલતું થઈ ગયું. આ જો અમારા જયેશભાઈ દાદરા વસાળા હોઈ ગયા શરૂ વરસાદે, મજા જ એટલી આવે.
ફાઇનલી મિત્રો અમે દાતાર ઉપર ચડી ગયા અને દાતાર ઉપર ચડીને જોવો તમે નજારો. વાદળા તો અમારી નીચે છે, તમે જોવો.
દાતાર ઉપર ચડી ગયા ને ઘણા બધા ફોટા પાડ્યા છે, તો ચાલો તમને હું ફોટા બતાવીશ, ધ્યાનથી જોજો ફોટા.
જો ભાઈ, દાતાર ચડીને ઉતરવા મળ્યા છે હવે. હવે સીધા નીચે ઉતરવાનું છે. નીચે ઉતરીને રૂમે ઘડીક આરામ કરીને પછી ઘર બાજુ ખસકાવાનું. કાં જયભાઈ? હાલો મિત્રો, તો જયભાઈ આપણને ઉતરતા શીખવાડશે ભાઈ, કેમ ઉતરવાનું. હાલો ઉતરો તો. જો હાથ એમ રાખવાના ને ઉતરવાનું, એટલે કે થાક ઓછો લાગે
પડી જાવ પડી જાવ તો હાથ ઉધેર આવે ને,
અને પડી જાવ તો હાથ અધેર આવે, સમજ્યા? ફ્રેક્ચર બેક્ચર થાય નહીં, એનું ડાયરેક્ટ મોઢું સોલાય, એનું કેવું એમ થાય.
ડાયરેક્ટ મોઢું જ તોલાઈ જાય.
હાલો ફાઇનલી દાતાર ઉતરી ગયા, માંડ માંડ ઉતર્યા હો, પણ થકવાડી દીધા.
તો રાતના 8 વાગી ગયા હતા અને અમે દાતાર ચડીને નીચે ઉતરી ગયા ને હવે ઘર બાજુ હાલતા થઈ ગયા છે. હવે રસ્તામાં ભૂખ લાગી છે, તો હવે ક્યાંક જમવાની હોટલ ગોતવાની છે. તો જયેશભાઈની અમારી આગળ છે, તે અમે ના પહોંચ્યું ને કાં સુધીમાં એ હોટલ ગોતી રાખીએ એમ એને કીધું હતું. લગભગ ગોંડલ જમવાનું કહેતા હતા જયેશભાઈની. ફાઇનલી મિત્રો, અમે ગોંડલ હોટલમાં પહોંચી ગયા ને હોટલનું નામ ખોડિયાર હતું. ત્યાં હોટલે તો ભાતે ભાતના સંભારા ને એવું હતું, જમવાની મજા આવી, બહુ મજા આવી હો. થોડી વાર બેઠા કાં તો શાક આવી ગયું, એમાં આખી ડુંગળીનું ઢોકળીનું શાક હતું, તો આપણે આખી ડુંગળીનું શાક લીધું હતું. અમે તો હજુ શાક લઈને તૈયારી કરતા કે જયેશભાઈ ખાવાનું શરૂ કરી દીધું, એને બાકી બહુ ભૂખ લાગી ગઈ છે હો. સંભારો ધમુ લેશે જો. ફાઇનલી મિત્રો, અમે રાજકોટ પહોંચી ગયા. રાજકોટ પહોંચીને આપણે તો બહુ થાકી ગયા હતા, એટલે આપણે તો સીધા આવીને સૂઈ ગયા. અને જયેશભાઈ તો જો શેટી ઉપર હજી બેઠા છે, એને માવો ખાધો છે એટલે પછી એ પણ સૂઈ જાય છે. ફાઇનલી મિત્રો, જયેશભાઈને એને સવારમાં ઉઠીને બાય બાય કરીને હવે ફાઇનલી અમે ઘર બાજુ નીકળી ગયા. તો હવે ઘરે પહોંચી. તો ફાઇનલી મિત્રો, અમે ઘરે પહોંચી ગયા અને ઘરે પહોંચીને જોઈ લો અમારું ઘર છે અને આ જો ગાડી મૂકી દીધી. હવે આરામ કરવા, થોડોક આરામ કરવો પડશે.